પંદરમો ડીએસપી તરીકે આવ્યો હતો અહીંયા. ધીમે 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 આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં પેલું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે, એમ કીધું મેં તો.
બરંડા સાહેબનું સ્ટેટમેન્ટ મેં જોયું છે, સાંભળ્યું છે. હવે બરંડા સાહેબે કયા એંગલથી આ વાત કહી છે એ તો બરંડા સાહેબ જ જાણે, પરંતુ એટલું સ્પષ્ટ કહું છું કે આખા ગુજરાત કે આખા દેશની અંદર બધા જ લોકો દારૂ પીએ છે, એકલા ફક્ત ને ફક્ત આદિવાસી નથી પીતા. પણ એટલું હું સ્પષ્ટ કહું કે ગુજરાતમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારે દારૂબંધીનો કાયદો કડક હાથ રીતના અમલ થઈ રહ્યો છે અને સરકાર કે પોલીસ તંત્રને જ્યાં પણ આવું એમને બાતમી મળે કે ખ્યાલ આવે તો તરત જ એવા અડ્ડા પણ પકડાય છે. અને આજે છાપામાં કે મીડિયામાં ગમે ત્યાં આપણે જોઈએ છે, જ્યાં પણ આ સરકારની બાતમી મળી તો તરત જ પહોંચી જાય છે અને મોટી સંખ્યામાં બોર્ડર પર દારૂ જથ્થાબંધ પકડે છે. આ સરકાર આમાં કડક હાથે કામ લઈ રહી છે એ હું સ્પષ્ટ માનું છું.